આ દૈવી સ્વરૂપ વ્યાસપીઠનું અને વ્યાસપીઠનું આધ્યાત્મિક સ્વરૂપ છે. મોટે ભાગે આજનો જે સમાજ છે ને એ આ આધ્યાત્મિક સ્વરૂપથી દૂર છે. ભૌતિક સ્વરૂપ બહુ સરસ શણગારેલું બધાનું જોવા મળે છે. વક્તાનું લાઉડ સ્પીકર હોય ને બહુ જ સરસ રીતે વક્તા બોલતા હોય, વક્તા વિદ્વાન હોય, પણ શ્રોતાની કક્ષાએ વ્યાસપીઠના આધ્યાત્મિક સ્વરૂપને ઓળખવા પડે. શ્રોતાની કક્ષાએ વ્યાસપીઠનું આધ્યાત્મિક સ્વરૂપ છે ને એને જો એ જાણે ને તો ખરા અર્થમાં શિવ સાથે મળી જાય. શું છે આધ્યાત્મિક સ્વરૂપ? વ્યાસપીઠ જે છે ને, આપણે શિવાલયમાં દર્શન કરવા જઈએ એટલે મોટે ભાગે આપણે જોઈએ એક લિંગ હોય,
હમ હમ
નીચે થાળું હોય, એ થાળું લિંગ શિવલિંગ આમ ઉપર હોય ને એની નીચે જે હોય જ્યાંથી આપણે જળ અભિષેક કરીએ અને બહાર નીકળે છે એને થાળું કહેવાય આપણી દેશી ભાષામાં.
હમ હમ હમ
એ થાળું એટલે વ્યાસપીઠ અને એની પર લિંગ એટલે જે વક્તા છે એ. તો શ્રોતાએ એ કક્ષાએ પહોંચવાનું કે જે વ્યાસપીઠ છે એનું દર્શન કરે ને ત્યારે શાસ્ત્ર એમ કહે છે, આ મારા શબ્દો નથી, દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શનનું જેટલું ફળ હોય ને એટલું જ ફળ એક વ્યાસપીઠના દર્શનથી હોય. આ વ્યાસપીઠ છે.
દાદા, એક સવાલ પૂછું?
પૂછો.
ટીમ દ્વારા ડિસ્કશન કરવામાં આવ્યો હતો ને એક સવાલ આવ્યો હતો કે તમે ચાલુ કથામાં કોઈને મુક્કો માર્યો હતો અને લોહી નીકળ્યું હતું, આ વાત કેટલા ટકા સાચી છે અને શું છે આ વાત?
હા હા, વાત સાચી છે. મુક્કો નહોતો માર્યો પણ લોહી નીકળ્યું હતું.
શું વાત છે?
હવે એમાં સાચું વાત કહું કે ઘણી વખત એવું થાય કે ક્યાંક કથા કરતા હોય ને બહુ ઉત્સાહમાં હોય. તમે કદાચ ક્યારેક મારી વિડીયો કેવું જુઓ અથવા ક્યારેક પધારો તો જોજો કે હું જ્યારે મહાભારતનું વર્ણન કરતો હોઉં કે માતાજીનું, તો એક અલગ ઉત્સાહથી, આજે એટલા જોરથી હું બોલી ન શકું. અને ઠાકોરજીની કૃપા છે કે ઘણી વખત બધા મને હાથ જોડીને એમ કે તમે તમારું વિચારજો, ઓકે, પણ એ વખતે મને મારો વિચાર જ નથી હોતો.
એનર્જી.
તો ઘણી વખત આમ માઇકનું સ્ટેન્ડ હોય ને ત્યાં હાથ અડી જાય તો મને પોતાને લોહી નીકળેલું છે. એક વખત થયું એવું કે દેવી ભાગવતની કથા ચાલતી હતી અમદાવાદમાં અને આયોજનના કંઈક ભાગરૂપે કંઈક કહેવાનું હશે, કંઈક સૂચન કરવાનું હશે, એટલે જેમણે કથા બેસાડી હતી એ ટ્રસ્ટી કોઈ મને કંઈક કહેવા માટે કે કોઈ આવ્યું હશે, કંઈક વ્યવસ્થામાં કંઈક હશે, એટલે કંઈક કહેવા માટે એ પાછળ આવતા હતા અને એમને પાછળ મને ઝૂકીને મારા કાનમાં કંઈક કહેવા માટે જાય, પણ મને ખ્યાલ નહીં કે પાછળથી આવી રીતે કોઈ આવે છે. અને હું માતાજીના પ્રાગટ્ય વખતે મેં હાથ આમ કર્યો તો એમને સીધો નાક ઉપર વાગ્યો, નાકમાંથી એમને લોહી નીકળી ગયું. તો એ વખતે પછી તો એ પણ સમયને માન આપીને દબાવીને ફટાફટ, એક તો તમર તો ચડી જ ગયા, નીચે બેસી ગયા, પણ પછી એ રૂમાલ દબાવીને વ્યવસ્થાને એમણે સાચવી લીધી. અને પછી તો મારી પણ બધાએ ખૂબ મજા કરી કે આવું કર્યું, અને એમની પણ ખૂબ પછી મશ્કરી થઈ, પણ છતાં એમનો ભાવ એવો ને એવો રહ્યો.
મજા કરી.
એ ઈશ્વર કૃપા છે.
આ હકીકત છે.
આ હકીકત છે. મુક્કો નહોતો માર્યો, અજાણતા વાગી ગયું હતું.
કેવું તમને કેવું ફીલ થતું હતું આ સમયે?
આવું ઘણી બધી વખત થતું હોય છે મારી પાસે, એ મેં ન ધાર્યું હોય એવા ઘણી વખત. પછી શું થાય કે એ વખતે એ રસમાં હોય. હું તો એક બીજું વાત કહું, ઘણા લોકોને ધૂણવાની આદત હોય છે. એક વખત એવું થયું કે હું કથા કરતાં ધૂન લઉં અને એક ભાઈ ધૂણવાનું ચાલુ કરે, એટલે મને કથા શરૂ થાય ને ધૂણવાનું. હવે મારે ને આ બધાને વસ્તુ ને, કારણ કે હું એવું માનું છું કે અશ્રદ્ધા જેટલી ખોટી છે ને એટલી જ અંધશ્રદ્ધા પણ ખોટી છે. આટલો ફેર છે અંધશ્રદ્ધા, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા. માણસ છે ને શ્રદ્ધાના માર્ગ ઉપર હોવો જોઈએ, એનામાં અશ્રદ્ધા પણ ન હોવી જોઈએ અને અંધશ્રદ્ધા પણ ન હોવી જોઈએ, સાચી શ્રદ્ધા તરફ હોવો જોઈએ. એટલે ધૂણવાનું ચાલુ કરે. મને હકીકતમાં કશું જ એવું કંઈ મંત્રતંત્ર આવડતું નથી અને મંત્રતંત્રનું વ્યક્તિ નથી, પણ એ ધૂણવાનું ચાલુ કરે, મારી પાસે એને પકડીને લાવ્યા. કથાનો ચોથો દિવસ કૃષ્ણ જન્મોત્સવનો દિવસ હોય, ટાઈમની બહુ કટોકટી હોય. આવ્યા એટલે એ ધૂણતા હતા, તો મેં એમને માથું પકડીને ધબ્બો માર્યો. ધબ્બાનો અવાજ એવડો મોટો આવ્યો કે જે મ્યુઝિકવાળા હતા ને એમણે હાથ આમ પાછળ કરી દીધા અને એ ભાઈ ત્યાં ત્યાં બેસી ગયા. ત્યારથી માંડીને આજ સુધી એને પિતૃ આવ્યા નથી. <laughs> તો આવા બધા પ્રસંગો ઘણા બનતા હોય છે.
ઘણું બધું આજ તમારી પાસે જાણવાનું છે. દાદા, તમારા મતે શ્રી કૃષ્ણ કોણ છે?
મારા મતે કૃષ્ણ એ છે જે તમને વટલાવ્યા વગર વહાલ કરે ને એ કૃષ્ણ. શબ્દ પકડજો, વટલાવ્યા વગર વહાલ કરે એ કૃષ્ણ.
વાલ કરે એ કૃષ્ણ,
તમે જેવા છો એમ એવા સ્વીકારે એ કૃષ્ણ.
એવા સ્વીકારે.
અજા અમીલ ગજ ગણિકા તારી, તમે અધમ ઉદાહરણ એ વારે, એ કૃષ્ણ છે. એક જણ નહીં વચ્ચે બહુ ચાલ્યું હતું કે અમારા ભગવાન એવડા મોટા, એવડા મોટા, એવડા મોટા, બધા અવતારના અવતારીને પછી એમ કે એ ભગવાનની બાજુમાં કુળદેવીનો ફોટો ન રખાય ને બીજા કોઈ ભગવાનને ન રખાય, ગણપતિ ન રખાય ને હનુમાનજી ન રખાય, એવડા મોટા અમારા ભગવાન. એટલે આવું એક વ્યક્તિ મને મળ્યું, એટલે મેં કીધું કે અમારો કનૈયો એવડો નાનો, એવડો નાનો, એવડો નાનો, તુલસીના પાંદડે તોલાઈ જાય. અમારો કનૈયો એવડો નાનો, એવડો નાનો, એવડો નાનો કે જનાબાઈના છાણા ઉપર બેસી જાય. અમારો કનૈયો એવડો નાનો, એવડો નાનો, એવડો નાનો કે કર્માબાઈની ખીચડી ખાઈ લે. અને અમારો કનૈયો એવડો નાનો, એવડો નાનો, એવડો નાનો કે શકુબાઈની જગ્યાએ વાસણ માંજવા બેસી જાય.
બોલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ છે કૃષ્ણ.
આ કૃષ્ણ છે જે તમને વટલાવ્યા વગર વાલ કરે છે, જે તમે જેવા છો એવા સ્વીકારે છે.
અને સ્વીકારે ને, કારણ કે સંઘર્ષ બહુ સહેલો છે, સ્વીકાર બહુ અઘરો છે.
વાહ, સંઘર્ષ બહુ જ સહેલો છે, સ્વીકાર ભાવ.
બહુ સહેલો છે, સ્વીકાર બહુ અઘરો છે. અને કૃષ્ણ તમે જેવા છો ને એવા તમને સ્વીકારી લે છે. અને એટલે 18મા અધ્યાયનો 66મો શ્લોક છે geetajiના, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. તું બીજું બધું છોડ ને. જો ગીતાને તમે બહુ ધ્યાનથી ભગવદ્ ગીતાને વાંચો ને તો કર્મ શું બતાવી દીધું, જ્ઞાન શું કહેવાય બતાવી દીધું, સંચિત કર્મ શું હતું બતાવી દીધું, વૈરાગ્ય શું એ બતાવી દીધું, આમ કરવું જોઈએ ને આમ ન કરવું જોઈએ ને આ યોગ કહેવાય ને આ ધ્યાન કહેવાય, બધું બતાવી દીધું. અને પછી છેલ્લે 18મા અધ્યાયમાં 66મા શ્લોકમાં ભગવાન પોતાના, હું એમ કહું છું કે કૃષ્ણ પોતાના સ્વભાવ ઉપર આવી ગયા કે સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ, બીજું બધું છોડને અહીં આવી જા, અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ, હું તારા બધા પાપને દૂર કરી નાખીશ અને મોક્ષ આપીશ, હું ખાતરી આપું છું. કૃષ્ણ છે.
તો તમારા મતે રાધાજી કોણ છે?
રાધા માટે એવું કહેવાય છે કે શ્રીમદ ભાગવતમાં ક્યાંય રાધાજીનું નામ નથી. મારા મતે રાધા જે શ્રીમદ ભાગવતની વ્યાખ્યા પ્રમાણે કહું ને તો અનયા રાધિતો નૂનમ ભગવાન હરિરીશ્વર એવો શ્લોક છે. જેણે ભગવાનની આરાધના કરીને એ રાધા. જો હવે રાધા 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 તો ધારા ધારા થઈ જાય છે. કૃષ્ણ પ્રેમની ધારા એટલે રાધા, એટલે રાધા જે કૃષ્ણ પ્રેમની ધારા છે.
એટલે રાધા. વાહ.
એક બહુ સરસ પ્રસંગ આવે છે કે શ્રી રાધાજી છે ને એકવાર ચિત્ર બનાવતા હતા. ઠાકોરજીનું મોરપીંછ બનાવ્યું, ઠાકોરજીનું મુખારવિંદ બનાવ્યું, બધા શણગાર અને પિતાંબર કટીભાગ સુધી બધું બનાવી દીધું. કૃષ્ણના ચરણ ના દોર્યા રાધાએ. ચિત્ર બનાવતા હતા રાધા, હાથમાં પીછી, બધું જ આબે હુબ કૃષ્ણનું ચિત્ર બનાવીને હમણાં હસીન બહાર આવે ને એવું ભગવાનનું સરસ ચિત્ર બનાવી દીધું. પણ રાધાજીએ ચરણ ના દોર્યા એટલે ગોપીએ કીધું, એ રાધે ચરણ બનાવી દે ને. અને ત્યારે રાધાજી ખાલી એટલું કીધું કે સખી, ચરણ બનાવતા આવડે છે, બનાવીએ દઉં, પણ ચરણ બનાવું ને તો ડર લાગે છે કે અહીંથી દોડીને જતો ન રહે.
હા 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 હા
જે નિકટતા ઈચ્છે છે ને ભગવાનની, એ રાધા છે. તો રાધા કૃષ્ણ ભગવાનની આહલાદીની શક્તિ રાધા છે. બહુ સરસ એક કથા બીજી તમને કહું, કૃષ્ણ અને રાધાને, અને હું બને ત્યાં સુધી મોડર્ન રીતે સમજાવવાનો પ્રયત્ન કરું.
હા, પ્લીઝ.
એક બહુ સરસ એક કવિતા હતી, મને પૂરી નથી આવડતી અત્યારે, પણ વાંસલડી.com, morpinchh.com, .com, Vrindavan આખું, હવે મારા કાનજીની વેબસાઇટ કયા કયા નામે હું રાખું.
હા હા હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
તો એ કૃષ્ણ અને રાધાની વાત આખી અલગ છે.
હાજી
આપણા માટે શું કામ રાધા કૃષ્ણ, કેમ આપણે દર્શન કરવાના?
જી.
વૃંદાવનની નિકુંજ લીલાના એક બહુ સરસ કથા છે.
એકવાર બન્યું એવું કે રાધાજી અને કૃષ્ણ, ગોપીઓ, ગોવાળિયાઓ બધા સાથે હતા અને ઠાકોરજીને એમ કહ્યું, ચલો ને આજે ખેલ હો જાય, કંઈક રમીએ એમ.
હા,
શું રમીએ? કે સંતા કુકડી રમીએ. સંતા કુકડી રમીએ. હવે શું થયું? રાધાજી એમ કીધું, કનૈયા પહેલા તારે છુપાવવાનું, હું શોધીશ. તું પહેલા છુપાઈ જા, હું તને શોધીશ.
શોધીશ.
એટલે ભગવાને રૂપ બધાને પોતાના જેવું રૂપ આપી દીધું. જેટલા ગોવાળિયા, જેટલી ગોપીઓ, એ બધાને ભગવાન તો માયા કરી શકે, તો ચપટી વગાડીને બધાને, બધા જ્યાં જુએ ત્યાં કૃષ્ણ દેખાય, બધા ગોવાળિયા કૃષ્ણ.
હા
અને એ વખતે બધા એક સાથે બોલ્યા કે હવે શોધીને બતાવ.
હા હા.
તો રાધાજી શું કરે? જાય અને આમ ચપટી વગાડીને પૂછે, હસીને બતાવતો, હસીને બતાવતો. એટલે પેલો ગોવાળિયો હસે. રાધાજી એમ કીધે કે તું કૃષ્ણ નથી, જા.
એમ.
વળી પાછા બીજા ગોવાળિયાની આગળ જાય, હસીને બતાવતો, પેલો હસે. રાધાજી કે એ તો કૃષ્ણ નથી. એમ કરતા કરતા ઠાકોરજીની સન્મુખ શ્રી રાધા આવે છે અને પછી કહે છે, હસીને બતાવતો. અને ઠાકોરજી મુસ્કુરાય. એટલે રાધાજીએ કીધું, તમે જ કૃષ્ણ છો, આવી જાઓ. ઓળખી લીધા. માયા જતી રહી, બધા ગોવાળિયા મૂળ રૂપમાં આવ્યા. પછી રાધાજીને પૂછ્યું, તમે ઓળખ્યા કેવી રીતે? એટલે વખતે રાધાજીએ જવાબ આપ્યો, કૃષ્ણ જેવું રૂપ લેવું સહેલું છે, પણ કૃષ્ણ જેવું હસવું બહુ અઘરું છે. કૃષ્ણ જેવું કોઈ હસી ના શકે. રૂપ તો હું તમે મુગટ તોય કૃષ્ણ જેવું એ સ્વરૂપ તો દેખાય, પણ એના જેવું માધુર્ય, અધરમ મધુરમ વદનમ મધુરમ, એના જેવું માધુર્ય કોઈ ના આપી શકે. હવે રાધાજીએ છુપાવવાનું. તો રાધાજી એ શું કર્યું? ડાળી, ઝાડ, છોડવા બધું આમ હલાવે છે.
હમ
પાંદડા, સૂકા પાંદડા, લીલા પાંદડા, કળીઓ, કરમાયેલા પુષ્પ, ખીલેલા પુષ્પ, બધું ભેગું ને ઢગલીઓ થાય. વન હતું. એક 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 ગોપીને કીધું કે એક એક ઢગલીની અંદર જતા રહો, પુષ્પની ઢગલીમાં જતા રહો. અને એમાં રાધાજી એક ઢગલીમાં છુપાઈ ગયા અને પછી કહે છે કે હવે શોધો. અને કૃષ્ણે હવે શોધવાનું હતું કે કઈ ઢગલીમાં રાધા છે. એક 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 ઢગલી આગળ ભગવાન આવીને ઉભા રહીને પછી આગળ જ્યાં રાધાજી હતા ને ત્યાં આવીને ભગવાને કીધું કે રાધે તમે આ ઢગલીમાં છો, બહાર આવતા રહો. રાધે તમે અહીંયા જ છો, આવી જાઓ.
હમ.
રાધાજી બહાર આવ્યા એટલે ગોપીએ પૂછ્યું કે અહીંયા આ ઢગલીમાં રાધા છે એવું તમને કેવી રીતે ખબર પડી, ઓળખ્યા કેવી રીતે?
હા હા હા.
ઢગલી તો બધી એક જેવી લાગતી હતી. અને ત્યારે ભગવાને કીધું કે બીજી ગોપીઓ હતી ને ત્યાં સૂકા પાંદડા હતા, લીલા પાંદડા હતા, કળીઓ હતી, કરમાયેલા પુષ્પ હતા, ખીલેલા પુષ્પ હતા. પણ રાધા જ્યાં હોય ને ત્યાં કોઈને કરમાયેલા ન રહેવા દે અને કોઈને સુકાય ન રહેવા દે. બધા જ પુષ્પ ખીલેલા હતા અને પાન બધા લીલા હતા, એટલે ઓળખી ગયો કે આ ઢગલીમાં રાધા છે. તમને હસાવે કૃષ્ણ, તમને ખીલેલા રાખે નહીં રાધા, એ રાધા.
એ રાધા રાણી. દાદા, મોરલી, મોર કે પછી મુંગટ?
ત્રણેયનું અલગ અલગ મહત્વ છે.
ઠાકોરજીને સ્વરૂપમાં તો ત્રણેયનું મહત્વ છે. બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રતવાસ કનકકપીશમ વૈજયંતી ચ માલમ રન્નાદ વેણુ અધર સુધયા પૂરયન ગોપવૃંદેર વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીત કીર્તિ એમ કહ્યું છે. આ ત્રણેય હોય ને ત્યારે જ કૃષ્ણ ઓળખાય છે. ત્રણેય હોય ત્યારે જ કૃષ્ણ ઓળખાય. ઠાકોરજીનું મોરપીછ, આપણે મોરપંખ કહીએ છીએ.
મોરપંખ.
ભાગવતમાં શબ્દ છે ભગવાન પક્ષધર થયા. પક્ષ, પંખ માટે શબ્દ છે પક્ષ, અને પક્ષનો ગર્ભિત અર્થ એમ થાય કે તમે જો ભગવાનની સન્મુખ હો ને તો ભગવાન તમારા પક્ષમાં રહે છે. ભગવાન પક્ષ રાખનારો છે, કૃષ્ણ પક્ષ રાખનારો છે, એટલે પંખ.
શું વાત છે!
કૃષ્ણને ધર્મ ગમે છે એટલે રાજાધિરાજનો મુગટ અને વાંસળી. ગોપીને પોતાની સોતન લાગે એ વાંસળી. કોઈ ગોપી કીધું કે ભગવાનના હોઠનો તકિયો મળે છે વેણુને, અને કૃષ્ણની હથેળીની ગાદી મળે છે, અને તોય આ વેણુ સૂતી નથી, સુવા દેતી નથી. શું મળે છે વેણુને? કૃષ્ણના નીચલા હોઠનો તકિયો અને હથેળીની ગાદી, અને તોય એ વેણુ સૂતી નથી, સુવા દેતી નથી.
તકીયો મળે છે. હા હા હા.
વેણુનાદ છે ને એ બ્રહ્મનાદ છે. પોતાની તરફ જે ખેંચે ને એ કૃષ્ણ, અને પોતાના તરફ ખેંચવા માટે ભગવાને નિરાકાર રૂપે પ્રણવ આપ્યો અને સાકાર રૂપે વેણુ આપી. નિરાકાર ત્યારે ઓમકાર કહીએ છીએ, અને સાકાર રૂપમાં પ્રભુ છે ને ત્યારે વેણુનાદ કર્યો છે. અને વેણુ ભગવાનને એટલી બધી પ્રિય છે, એક માધ્યમ છે ભક્તને રાધા અને કૃષ્ણને બોલાવવા માટેનું. કૃષ્ણ જ્યારે રાધાજીને બોલાવવા હોય ત્યારે વેણુનાદ કરતા. ભક્ત જ્યારે ભક્તને ભગવાન પાસે પહોંચવું હોય અને ભગવાન જ્યારે ભક્તને બોલાવે ને ત્યારે બ્રહ્મનાદ હોય છે, એ માધ્યમ છે. અને પછી જ્યારે તમે જો કથામાં એવું આવે છે કે રાધાજીને છોડીને જ્યારે ભગવાન ગયા ને ત્યારે ભગવાને એ વેણુ રાધાજીના હાથમાં આપી દીધી, અને પછી કૃષ્ણે સુદર્શન પકડ્યું, કૃષ્ણે શંખ વગાડ્યા, પણ વેણુ ન વગાડી. અને એટલે જ તો એણે જીવનભર શંખ ફૂંક્યો કે જો વાંસળી વગાડે તો આવે યાદ રાધા. એટલે જ તો એણે જીવનભર શંખ ફૂંક્યો કે જો વાંસળી વગાડે તો આવે યાદ રાધા. એ વેણુ છે,
વાહ વાહ વાહ, આટલું બધું મહત્વ છે.
મહત્વ છે. આજે પણ ઘણા સંપ્રદાય એવા છે કે જ્યાં ઠાકોરજીના સ્વરૂપની પૂજા નથી થતી, વેણુની પૂજા થાય છે. તો ભગવાનની સમીપ પહોંચાડવા માટેનું માધ્યમ વેણુ છે.
સામાન્ય માણસને મહાભારત શું કામ સમજવું જોઈએ?
જો એક બહુ મોટી ભ્રમણા સમાજમાં છે, મહાભારત એટલે યુદ્ધની કથા.
હા.
હકીકતમાં એવું નથી, હકીકત એ નથી.
મહાભારતનું યુદ્ધ જે થયું ને એના કરતાં મોટા યુદ્ધોની ચર્ચા શાસ્ત્રમાં છે. મહાભારત કરતાં અનેક ગણા, એક તરફ 11 ને એક તરફ 7, તો 18 અક્ષૌહિણી સેના મહાભારતમાં છે. એનાથી તો ઘણા મોટા મોટા યુદ્ધ એ પહેલાં થઈ ચૂક્યા છે. શાસ્ત્રમાં તમે જુઓ, તમે કેવળ શુંભ નિશુંભ કે ચંડમુંડની જો વાર્તા લો ને તો એથી વધારે છે. જે મહાભારતની જે સંખ્યાબળના આધારે જો આપણે ગણતરી કરીએ તો મહાભારત યુદ્ધની કથા નથી, મહાભારત ધર્મની કથા છે. અને મહાભારત યુગ ધર્મની કથા છે, જે અત્યારના સમયમાં સૌથી વધારે લોકોએ સમજવાની જરૂર છે. રામાયણ છે ને એ ધર્મયુગ છે અને મહાભારત યુગધર્મ છે. રામાયણ ધર્મયુગ છે, સમય ધર્મ પ્રમાણે ચાલતો હતો અને મહાભારતમાં ધર્મ સમય પ્રમાણે ચાલ્યો છે. તો યુગ ધર્મ અને ધર્મયુગ આ બેમાં ફરક છે. મહાભારત છે ને એ કથા સેક્રિફાઈસની, મહાભારત કથા કોમ્પ્રોમાઇઝની, મહાભારત કથા ધર્મની, મહાભારત કથા આધ્યાત્મની, મહાભારત કથા જે છે ને એ સમજણની કથા છે. એટલે પછી એક મિથ્યા નથી ચાલ્યું કે ભાઈ મહાભારત ઘરમાં રાખો ને તો ઘરમાં ઝઘડો થાય. હકીકતમાં મહાભારત નથી વાંચતા ને એટલે ઝઘડો થાય છે.
એટલે ઝઘડા થાય છે.
યુદ્ધ તો મહાભારતનું 20%. આજે મહાભારતનું સાચું નામ કોઈને ખબર નથી. મહાભારતનું નામ મહાભારત છે જ નહીં.
તો સાચું નામ શું?
આજે મોટે ભાગે આપણે આમાં વ્યુઅર્સ જોશે ત્યારે એમને ખ્યાલ આવશે કે આપણને આ ખબર નહોતી. મહાભારતનું સાચું નામ છે જય સંહિતા.
જય સંહિતા.
જય સંહિતા નામ છે. શંકરાચાર્યએ જ્યારે હિન્દુ ધર્મ માટે પ્રચાર કર્યો ત્યારે એને એ પછી નામ આપવામાં આવ્યું ભારત અને એ પછી નામ આપવામાં આવ્યું મહાભારત. મહાભારત જય સંહિતા નામ છે. સાચું આપણને ખબર હોતી નથી. મહાભારત શું શીખવવા માગે છે? હું તમને કહું કે આજે એક એક વ્યક્તિમાં દુર્યોધન છે. દુર્યોધનને તમે સિરિયલ જોઈને પેલું નથી આવતું દુર્યોધન આવું કરતો હતો. દુર્યોધને પોતાની વ્યાખ્યા આપી. આ વ્યાખ્યા સાંભળીને આપણે વિચાર કરવાનો કે આપણામાંથી કોનામાં દુર્યોધન નથી. દુર્યોધને પોતાની વ્યાખ્યા આપી હતી, જાનામી ધર્મમ નચમે પ્રવૃત્તિ, જાનામી અધર્મમ નચમે નિવૃત્તિ. ધર્મ શું છે ને એ મને ખબર છે, પણ હું ધર્મ પાળી શકતો નથી. અને જાનામી અધર્મમ, અધર્મ શું છે એ મને ખબર છે, પણ હું અધર્મ છોડી શકતો નથી. બોલો, આ દશા આપણી બધાની છે કે નહીં? તો આપણા બધામાં દુર્યોધન છે. દુર્યોધનનું નામ દુર્યોધન નહોતું, દુર્યોધનનું નામ સુયોધન હતું. દુશાસનનું નામ દુશાસન નહોતું, દુશાસનનું નામ સુશાસન હતું. જે રીતે આપણે જોઈએ છે ને એ રીતે મહાભારત નથી.
જે રીતે આપણે જોઈએ છે ને એ રીતે રામાયણ હોય તો આપણા માટે રાવણ વિલન છે ને રામ હીરો છે. મહાભારત જોઈએ ત્યારે દુર્યોધન વિલન છે અને અર્જુન હીરો છે. પણ હકીકતમાં જ્યારે તમે એનું વાંચો ને, એનો ગર્ભિત અભ્યાસ કરો, તમારો એકચ્યુઅલ સ્ટડી એ સમય જો જાય ને, તો no one is villain, no one is hero. જેટલી દાટ ભગવાને
કોઈ એન્ટાગોનિસ્ટ ને પ્રોટોગોનિસ્ટ છે જ નહીં.
છે જ નહીં, છે જ નહીં. કોઈ વિલન નથી, કોઈ હીરો નથી. અને એ આ નાટક નથી, મહાભારત નાટક નથી. મહાભારત તમે સિરિયલ જોઈને નક્કી કરી શકો એવો ગ્રંથ નથી. એ આધ્યાત્મની ઊંચાઈ સુધી પહોંચાડનારો ગ્રંથ છે. અને એ જેમ છે એમ સમજવું હોય ને તો ઘણું બધું છે એમાં સમજવા જેવું. અને એના માટે તમારે કથાનો આશ્રય કરવો પડે. કથાનો આશ્રય થાય તો જ તમે સમજી શકો કે એકચ્યુઅલ આ કહેવા શું માગે છે. અને એટલા માટે આપણે ત્યાં કહ્યું કે પહેલી ભક્તિ શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. પહેલા સાંભળવું. અને એટલા માટે કથા હોય છે કે તમે સાંભળો ને ત્યારે તમને ખ્યાલ આવે. અને પછી શ્રવણમ કીર્તનમ વિષ્ણુ, પછી કીર્તનનો અધિકાર. મોટે ભાગે અત્યારે શું છે કે આપણને કીર્તનની પડી છે, શ્રવણની પડી નથી. રામાયણમાં રામજીએ કહ્યું પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. પહેલા કથાને, કથા શું છે કે જે તમારી વ્યથાઓને દૂર કરે ને એ કથા છે.
એ કથા, વાહ વાહ.
જે તમારી વ્યથાને દૂર કરે. કથાનું ઊંધું જુઓ ને તો થાક થાય. કથા થાક, તમારા થાકને જે લઈ લે ને એ કથા છે.
એ કથા છે.
મહાભારતમાં પણ એવી ઘણી બધી કથા છે જે આપણને હજી સુધી ક્યારેય આપણે એનું ચિંતન કરતા નથી, એનું વિચાર કરતા નથી. ઘણી બધી કથા છે.
આપણે.